પાલિકા દ્વારા ઝીરો રૂટ દબાણને એકસો ઓગણીસ પૈકીના સુડતાળીસ રૂટ પર કડક કાર્યવાહી થઈ હતી જેને લઈ ધંધો રોજગાર છીનવાતા પાલ આરટીઓ ફૂડ વેન્ડર્સ દ્વારા દેખાવો કરીને પાલિકા પાસે મદદની માંગણી કરી હતી વેન્ડર્સે કરેલી રજૂઆત મુજબ કે છેલ્લા એક મહિનાથી ધંધો બંધ છે લારી મૂકવા નેમ દેતા ધંધો રોજગાર ન થવાથી તેઓ આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા છે આગામી દિવસમાં પણ પાલિકા દ્વારા ઝીરો રૂટ દબાણ પર કાર્યવાહી શરૂ જ રહેશે

આજે 15 થી 17 વર્ષ અત્યારે શું સમસ્યા છે અને કઈ જગ્યા પર તમે વિરોધમાં ઊભા છો અમે પાલ ઉપર વિરોધમાં ઊભા છીએ અને અમારી સમસ્યા એક જ છે કે જે કોર્પોરેશનમાંથી જે સાલીનીબેન અગ્રવાલે જે ઝુંબેશ ચલાવ્યું છે અને અમારા લારી ગલ્લાઓ બંધ કરાવ્યા છે એ માટે અમે અહીંયા ઊભા છીએ અચ્છા આજે કયા પ્રકારનો વિરોધ કરો બસ અમે હવે સાલીનીબેન અમારી કોઈ સહાય નહીં કરે તો પછી અમે આ ભીખ માંગીશું અને અમારું ગુજરાન ચલાવીશું અચ્છા બેન આનાથી તમારા પરિવારને શું સમસ્યા થઈ છે બીજી બધી બહેનોને અને તમને પોતાને જો સાહેબ હું તો ખુદ પોતે ગૃહિણી છું આ બેન ગૃહિણી છે આ બેન ગૃહિણી છે એમના છોકરા ભણે છે એમના છોકરા ભણે છે જે છોકરાઓની કોલેજની ફી ભરવાની હોય જો અમના છોકરાઓ જો ઘરમાં બેસી જશે તો અમે છોકરાઓને ભણાવશું કેવી રીતના જેવી રીતના અમે ઘરમાં બેસી ગયા છીએ અમે તો બે હાથ જોડીને બેનને નમ્ર અપીલ કરીએ છીએ કે અમને રોજી જ્યાં સુધી તમે વૈકલ્પિક જગ્યા બહેનોને નહીં ફાળવી આપો ત્યાં સુધી અમને ધંધો કરવા દો જે દિવસે તમે અમને ફાળવી આપશો જગ્યા અમે છે ચેક રીતે અમે હટી જશે જગ્યા છોડી સરકારની નવી નવી સ્કીમો ચાલે છે નાના માણસો માટે નારી કલ્લા માટે એનો કે તમે લાભ લીધેલો સાહેબ અમે 10000 20000 50000 સુધીની અમે લોન લઈ ચૂક્યા છે જે અમને મોદી સાહેબે જે અમે ભાડાના ઘરમાં રહેતા તમને મોદી સાહેબે રહેવા માટે ઘર આપ્યા છે જે ઘરો અમે લીધા છે બેન આનાથી હવે જે એક મહિનાથી લારી બંધ છે તો તમને સમસ્યા શું આવે હપ્તા ભરવા બાબતમાં જો સાહેબ બહુ આજે પેલું કહેવત છે ને કે પૈસા માટે સગો બાપ બી સગો થતો નથી તો અમારી બેંકો જે બેન્કોના હપ્તા જે છોકરાઓની કોલેજ એ તો અમારા સગા થવાના નથી અમારે તો પછી શું કરવું પડશે એમના જોડે વ્યાજે અહીંયાથી વ્યાજે વ્યાજના પૈસા લઈને અમારે તો હપ્તા ભરવા પડશે